ઝાલોદ આઈ.ટી.આઈ. ખાતે રામશરણમ્ સેવા સમિતિ દ્વારા રામ નામ દીક્ષા કાર્યક્રમ યોજાયો. ઝાલોદ શહેરમાં આઈટીઆઈ ખાતે રામશરણમ્ સેવા સમિતિ દ્વારા રામ નામ દીક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર કાર્યક્રમનો હેતુ છે કે લોકોમાં આધ્યાત્મિક જાગૃતિ લાવી અને પ્રભુ રામના પવિત્ર નામના મંત્રોનું મર્મ સમજાવ્યું. સેવા સમિતિના પ્રમુખે પોતાના ભાષણમાં જણાવ્યું કે રામ નામ જપને જીવનમાં સંમતિ અને શાંતિનો મહત્વપૂર્ણ સંગ્રહ માનવામાં આવે છે. તેથી આજના સમયમાં આધ્યાત્મિક અને સત્કર્મોની મહત્વતા સમજાવવી અનિવાર્ય છે. કાર્યક્રમમાં અનેક લોકોએ ભાગ લીધો અને રામ નામના પવિત્ર મંત્રોનું જપ કર્યું. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા લોકોમાં જીવનમાં ધર્મ અને માનવતાના મૂલ્યોને જાળવવાનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ સાથે સેવાકીય પ્રવૃત્તિઓમાં વધુ જોડાવા માટે લોકોએ પ્રેરણા લીધી. પવિત્ર મંત્રોની ગૂંજ અને ભક્તિમય વાતાવરણમાં સમિતિના સભ્યો અને ભક્તોએ પરમાત્માના આશીર્વાદ માટે પ્રાર્થના કરી. વિવિધ ધાર્મિક પ્રવચનો અને મંત્રોચ્ચારના માધ્યમથી લોકોમાં આત્મબળ અને જીવનના પવિત્ર માર્ગ ઉપર ચાલવાનું મહત્વ સમજાવ્યું. આ કાર્યક્રમથી લોકોમાં આધ્યાત્મિક ઉન્નતિ અને ધર્મપ્રેમની ભાવનાઓ વધતી જાય તેવી આશા છે. જીવનના વ્યવસાયિક પળોમાં પણ આ પ્રકારના પવિત્ર આયોજન દ્વારા લોકોમાં શ્રદ્ધા અને ભક્તિ જાગૃત થાય. આવી જ રીતે રામશરણમ્ સેવા સમિતિ દ્વારા રામનામ દીક્ષા કાર્યક્રમને ભવ્ય સફળતા મળી અને લોકોને પૂર્ણ શ્રદ્ધા સાથે તેનો લાભ લીધો.